હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપણે છેલ્લે જે લેક્ચર જોયો હતો સંખ્યાનો પરિચય, એ સંખ્યાના પરિચયમાં આપણે પ્રાકૃતિક સંખ્યા જોઈ હતી, પૂર્ણાંક સંખ્યા જોઈ હતી, પછી પૂર્ણ સંખ્યા જોઈ હતી અને યુગ્મ, અયુગ્મ. એની સિવાય સૌથી વધારે જો માહિતી મેળવી હતી તો એ સંખ્યા હતી વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા. હવે મિત્રો એની પછીની આજે જે આપણે નવી સંખ્યા જોવાની છે એનું નામ છે સંમેય સંખ્યા. આ સંમેય સંખ્યા ઉપર જ ચેપ્ટર હોય છે આખે આખું. એ તમને ખ્યાલ જ છે કે ધોરણ આઠની અંદર જે પહેલું ચેપ્ટર છે એમાં પણ સંમેય સંખ્યા વિશે વધારે માહિતી છે, ધોરણ નવમાં પણ સંમેય સંખ્યા વિશે વધારે માહિતી છે, એ સિવાય ધોરણ દસમાં પણ આવે છે. તો મિત્રો આ સંમેય સંખ્યા છે શું, આપણે એના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો એમાં સૌથી પહેલા એની વ્યાખ્યા જે છે કે સંમેય સંખ્યા કોને કહેવાય, તો એમાં એવી રીતે વાત કરી છે કે જે સંખ્યાને અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકાય, એટલે કે અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકાય, જ્યાં અંશમાં પૂર્ણાંક સંખ્યા અને છેદમાં શૂન્યેતર પૂર્ણાંક. શૂન્યેતર પૂર્ણાંક એટલે શું? શૂન્યેતર એટલે કે શૂન્ય સિવાયની સંખ્યા હોય તેને સંમેય સંખ્યા કહેવાય. અને સંમેય સંખ્યાને શેના વડે દર્શાવાય? સ્મોલ આર વડે દર્શાવાય. હવે મિત્રો પેલા જોઈએ કે સંમેય સંખ્યાની જે વ્યાખ્યા છે એ સમજાવી તો અત્યારે મેં તમને જે કંઈ કીધું, હવે એનું ઉદાહરણ લેવી તો વધારે ખ્યાલ આવશે. તો સમજી લો કે આપણે સંમેય સંખ્યાને સમજવું છે, તો સંમેય સંખ્યાને સમજવા માટે એક સિમ્પલ ઉદાહરણ લેવીએ આપણે મિત્રો, કે હું અહીંયા લખું છું એકના છેદમાં બે. તો મિત્રો અહીંયા શું વાત કરી હતી? અંશમાં, અંશમાં કેવી સંખ્યા હોવી જોઈએ? પૂર્ણાંક સંખ્યા. તો મિત્રો અહીંયા જો અંશમાં જે સંખ્યા છે એ પૂર્ણાંક સંખ્યા જ છે. તમને ખ્યાલ જ છે કે પૂર્ણાંક સંખ્યામાં કઈ કઈ સંખ્યા આવે? તો કે ધન, ઋણ અને શૂન્ય. તો આ પૂર્ણાંક સંખ્યા છે. અને છેદમાં શૂન્યેતર પૂર્ણાંક, શૂન્યેતર પૂર્ણાંક એટલે શૂન્ય સિવાયની પૂર્ણાંક. હા, છેદમાં શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા છે. તો મિત્રો આ સંખ્યા કેવી થશે? સંમેય થશે. બરાબર. હજી એક ઉદાહરણથી સમજવીએ કે માઇનસ બે ના છેદમાં ત્રણ. તો મિત્રો અંશમાં જે સંખ્યા છે એ પૂર્ણાંકમાંથી જ છે. જો ઋણ સંખ્યા એ તો પૂર્ણાંકમાં આવે જ તે, છેદમાં જે સંખ્યા છે એ પણ પૂર્ણાંક છે શૂન્ય સિવાયની. તો આ સંખ્યાને પણ કેવી સંખ્યા કહેવાય? સંમેય સંખ્યા કહેવાય. પછી મિત્રો સમજી લો કે તમને માત્ર ને માત્ર એવું કીધું હોય કે ત્રણ, તો આ તે ત્રણ છે એ સંમેય સંખ્યા થાય કે ન થાય? તો અમુક મિત્રો એવું કહેતા હોય કે છેદમાં સર કંઈ નથી એટલે આને અસંમેય કહેવાય. ના, આ જે મિત્રો છે સંમેય સંખ્યા છે, આના છેદમાં કંઈ ન હોય તો શું હોય? એક હોય. શું હોય? એક હોય. બરાબર, દેખાય નહીં પણ હોય, એના જેવી વસ્તુ છે. તો મિત્રો યાદ રાખજો, કંઈ છેદમાં ન હોય એટલે કેટલા હોય? એક હોય. હવે મિત્રો જો હવે તમે આને ઓળખો તો અંશમાં જે સંખ્યા છે એ પૂર્ણાંકમાંથી છે અને છેદમાં જે સંખ્યા છે એ પણ શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા છે. તો મિત્રો આ ત્રણ પણ કેવી સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા છે. જો સાદી રીતે યાદ રાખવું હોય આપણે એકદમ સિમ્પલ કે સંમેય સંખ્યા કોને કહેવાય, તો મિત્રો એક વસ્તુ એવું યાદ રાખી લો કે જેટલી પણ પૂર્ણાંક સંખ્યા છે જેટલી પણ પૂર્ણાંક અને જેટલી પણ અપૂર્ણાંક સંખ્યા છે, જેટલી પૂર્ણાંક સંખ્યા છે, જેટલી અપૂર્ણાંક સંખ્યા છે, આ બંને સંખ્યા ભેગી થાય અને બંનેનો સમાવેશ કીમાં થાય? સંમેય સંખ્યામાં થાય. બરાબર? પૂર્ણાંક સંખ્યા જેટલી છે એ પણ સંમેય સંખ્યા કહેવાય, અપૂર્ણાંક સંખ્યા જેટલી છે એ પણ સંમેય સંખ્યા કહેવાય. એટલે પૂર્ણાંક હોય કે પછી કોઈ પણ અપૂર્ણાંક સંખ્યા હોય, એ બધે બધી સંખ્યા કેવી થશે? સંમેય થશે. પણ મિત્રો ખાલી આટલા જ ઉદાહરણ નથી આવતા સંમેયની અંદર. પછી માની લો કે અમુક વાર એવું બને કે સંમેયમાં એની સિવાયના બીજા ઉદાહરણ એ પૂછે, એવું કે કે વર્ગમૂળવાળી સંખ્યા, વર્ગમૂળવાળી એટલે કે વર્ગમૂળમાં ચાર, સમજી લો કે મેં અહીંયા લખ્યા વર્ગમૂળમાં ચાર, તો વર્ગમૂળવાળી સંખ્યા જે છે એ સંમેય કહેવાય કે ન કહેવાય? તો પહેલી વસ્તુ એ કે જો એનું વર્ગમૂળ નીકળતું હોય તો એ સંમેય સંખ્યા કહેવાય. મતલબ કે એનું વર્ગમૂળ જો ધન પૂર્ણાંક આવતું હોય, સમજી લો કે હું ચારનું વર્ગમૂળ કાઢું તો ચારનું વર્ગમૂળ મિત્રો નીકળે. વર્ગમૂળ એટલે શું? કે જે અંદર સંખ્યા લખી કઈ સંખ્યાનો વર્ગ થાય. ધારો કે મેં અહીંયા લખ્યું વર્ગમૂળમાં ચાર, તો ચાર કોનો વર્ગ થાય? બે નો વર્ગ થાય. તો ચારનું વર્ગમૂળ કેટલું નીકળે? બે. તો મિત્રો ચારનું વર્ગમૂળ નીકળ્યું બે, ધન પૂર્ણાંક સંખ્યા આવી, બરોબર? એટલે આને કેવી સંખ્યા કહેવાય? સંમેય. મતલબ કે જેનું વર્ગમૂળ તમે આસાનીથી કાઢી શકતા હોય તો એને સંમેય સંખ્યા કહેવાય. એક્ઝામ્પલ તરીકે હજી એક સંખ્યા લખું કે હું વર્ગમૂળમાં છત્રીસ, બરાબર? તો છત્રીનું વર્ગમૂળ શું નીકળે મિત્રો? છત્રીનું વર્ગમૂળ નીકળશે છ, કારણ કે છત્રી કોનો વર્ગ થાય? છ નો વર્ગ થાય. તો છત્રીનું વર્ગમૂળ કેટલું નીકળે? છ. તો આ પણ કેવી સંખ્યા થાય? સંમેય. તો જેટલી સંખ્યાનું મિત્રો વર્ગમૂળ નીકળતું હોય, બરાબર, એ વર્ગમૂળ વાળી બધે બધી સંખ્યા સંમેય સંખ્યા છે. આ સંમેય સંખ્યા કહેવાય, આને પણ સંમેય સંખ્યા કહેવાય, કારણ કે બધાયનું વર્ગમૂળ નીકળે છે, બરાબર? પછી તમને એવું કહેવામાં આવે કે વર્ગમૂળમાં એકસો ચુમ્માલીસ સંમેય સંખ્યા કહેવાય, તો કે હા, એકસો ચુમ્માલીસ વર્ગમૂળમાં એ સંમેય સંખ્યા છે, કારણ કે એકસો ચુમ્માલીસનું વર્ગમૂળ નીકળે છે. એકસો ચુમ્માલીસનું વર્ગમૂળ શું નીકળે છે? બાર. તો એકસો ચુમ્માલીસ પણ કેવી સંખ્યા થઈ? સંમેય સંખ્યા થઈ. તો જેનું જેનું વર્ગમૂળ નીકળતું હોય એ તમામે તમામ સંખ્યા પણ સીમાં આવશે? સંમેય સંખ્યામાં આવશે. ક્લિયર થઈ ગયું? અને મિત્રો, અને હવે સૌથી છેલ્લે કે સંમેય સંખ્યામાં એક છેલ્લો પ્રકાર બાકી છે કે તમે જે સંખ્યા અંશ અને છેદ સ્વરૂપે દર્શાવો છો એનો ભાગાકાર કરતા જે જવાબ આવે એ ખાસ આપણે મિત્રો ધ્યાન રાખવાનું છે. એક્ઝામ્પલ તરીકે આપણે વાત કરવી, અહીંયા કોઈ પણ ઉદાહરણ લેવી આપણે, અંશ અને છેદ સ્વરૂપે દર્શાવેલ બે ના છેદમાં પાંચ. અહીંયા મેં મિત્રો શું ઉદાહરણ લીધું? બે ના છેદમાં પાંચ. અને એક ઉદાહરણ હું લઉં છું એકના છેદમાં ત્રણ. હવે મિત્રો તમે બે ના છેદમાં પાંચનો ભાગાકાર કરશો તો જવાબ શું આવશે ભાગફળમાં? તો મિત્રો જોઈ લઈએ કે ભાગફળમાં શું આવે છે.
બે જે છે એ ભાગાકારની અંદર આવશે અને પાંચ જે છે એ ભાગાકારની બહાર આવે. તમને ખ્યાલ જ છે, છેદ હોય હંમેશા બહાર આવે અને આ જે હોય એ અંદર આવે. હવે મિત્રો ભાગાકાર કરો તો પાંચનો બે વડે ભાગ નહીં ચાલે, કારણ કે પાંચના ઘડિયામાં બે આવે જ નહીં, પાંચ મોટી સંખ્યા અને બે નાની સંખ્યા એટલે ભાગ જ નહીં ચાલે. તો મિત્રો એક રસ્તો છે કે તમે પોઈન્ટ મૂકીને જીરો ઉતારો. હવે મિત્રો ભાગ ચાલો, પાંચ ચોક વીસ અને વીસમાંથી વીસ જ્યાં એટલે કેટલા વધ્યા? જીરો. પોઈન્ટની આગળ કંઈ ન હોય તો આપણે શું મૂકવી? જીરો. તો મિત્રો ભાગફળમાં વધ્યું ઝીરો પોઈન્ટ ચાર, એટલે મિત્રો બે ભાગ્યા પાંચ કરતા જે જવાબ આવ્યો એ શું આવ્યો? ઝીરો પોઈન્ટ ચાર. હવે મિત્રો સમજી લો કે એક ભાગ્યા ત્રણનો જવાબ શું આવે એ પણ ચેક કરી લે. તો એક ભાગ્યા ત્રણ એટલે ત્રણ ને બાર લખો, એક ને અંદર લખો. હવે મિત્રો જોઈએ આનો ભાગાકાર, તો કે ત્રણના ઘડિયામાં એક નો આવે, બરાબર? ત્રણનો એક વડે ભાગ જ ન ચાલે, તો ભાગ નથી ચાલતો તો શું કરવું પડશે? પોઈન્ટ મૂકીને જીરો ઉતારવો પડશે. હવે મિત્રો ભાગ ચાલવી, ત્રણ તરી નવ, દસમાંથી નવ બાદ કરો એટલે કેટલા આવશે? એક આવશે. હવે મિત્રો ત્રણના ઘડિયામાં એકેય નથી આવતા ને, તો મિત્રો એક કામ કરવું કે પોઈન્ટ તો છે જ તે, અહીંયા તમારે ખાલી એક જીરો જ ઉતારવાનો છે, તો વળી પાછો ભાગ જશે ત્રણ તરી નવ. તો મિત્રો આ તો ભાગાકાર ક્યાંય પૂરો જ નથી થવાનો, આ ભાગાકાર ક્યાંય પૂરો થવાનો નથી, પાછળ ત્રણ ત્રણ કન્ટિન્યુ આવવાના છે, સમજજો. અને આગળ તો શું હોય છે પોઈન્ટની આગળ જીરો. એટલે મિત્રો આનો કંઈક જે જવાબ આવ્યો ભાગફળમાં એ કંઈક આવું આવ્યું ઝીરો પોઈન્ટ ત્રણ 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 ત્રણ, એટલે અનંત સુધી જાય છે, બરાબર? તો મિત્રો અહીંયા આપણને બે જે સંખ્યા એટલે કે બે જે ભાગફળ મળ્યા ને મિત્રો, એનું આપણે ઓબ્ઝર્વેશન કરવાનું છે કે શું ઓબ્ઝર્વેશન કરશું કે પહેલી જે સંખ્યા મળી ઝીરો પોઈન્ટ ચાર, એ ઝીરો પોઈન્ટ ચાર અને બીજી જે સંખ્યા મળી ઝીરો પોઈન્ટ ત્રણ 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 ત્રણ, આ બંને સંમેય સંખ્યા જ છે મિત્રો, પણ બેના ભાગફળમાં કંઈક જવાબ અલગ જ આવ્યો. તમે જો હવે મિત્રો આ જે જવાબ આવ્યો હતો ને એમાં આપણે જોયું કે શેષ કેટલી વધી? ઝીરો વધી, બરાબર? અને આનો જે આપણે ભાગાકાર કર્યો તો એમાં શેષ ઝીરો નહોતી વધતી, શેષ જે છે એ આપણે જોયું કે છેલ્લે કેટલી વધતી હતી? એક વધતી હતી, એક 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 કન્ટિન્યુ આવતું હતું, બરાબર? તો હવે મિત્રો આજે આપણે બે સંખ્યા લખી, એ બંને સંખ્યાને આપણે ઓળખતા શીખવાનું છે. તો એ બંને સંખ્યાને પહેલા ઓળખવી પડશે. માની લો કે આજે પહેલી સંખ્યા લખી એ પોઈન્ટ પછી એક નિશ્ચિત સંખ્યા છે, આગળ જતી નથી, એટલે જે કોઈ સંખ્યાનો ભાગાકાર કરતા શેષ ઝીરો વધતી હોય તો એ સંખ્યામાં જે જવાબ આવે ભાગફળમાં મિત્રો એને શાંત દશાંશ અભિવ્યક્તિ કહેવાય. શાંત દશાંશ અભિવ્યક્તિ. કોઈ પણ બે સંખ્યાનો તમે ભાગાકાર કરો અને શેષ જો ઝીરો વધશે તો એ જે ભાગફળમાં જે જવાબ આવે છે એને કયા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ કહેવાય? શાંત દશાંશ અભિવ્યક્તિ કહેવાય. અને મિત્રો નીચેની જે સંખ્યા છે એનો આપણે જોયું કે ભાગાકાર કરતા જે ભાગફળમાં પોઈન્ટ પછીની સંખ્યા અટકતી નથી, કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહેશે અને એકને એક સંખ્યા મિત્રો રિપીટ થાય. ખાસ એ જોજો, એકને એક સંખ્યા રિપીટ થાય છે અને અનંત સુધી જાય છે. તો મિત્રો આને શું કહેવાય? તો આનું નામ છે અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. આને કહેવામાં આવે છે અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. તો મિત્રો અનંત એટલા માટે કારણ કે આ સંખ્યા અનંત સુધી જાય છે, અને આવૃત એટલા માટે કે એકને એક સંખ્યા રિપીટ થાય છે. તો મિત્રો આ જોયું આપણે કે અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ અને શાંત દશાંશ અભિવ્યક્તિ. તો આ બંને સંખ્યાનો સમાવેશ કીમાં થાય? સંમેયમાં જ થાય, કારણ કે આ બે સંમેય સંખ્યા, એમાંથી જ આ બેનો ઉદ્ભવ થયો, બરાબર? તો મિત્રો યાદ રાખશું, પરીક્ષામાં એવું પૂછે કે શાંત દશાંશ અભિવ્યક્તિ અને અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ કોને કહેવાય, તો એ પણ સમજાવી દીધું. અને આ બંને ને કઈ સંખ્યા કહેવાય? સંમેય સંખ્યા જ કહેવાય. તો મિત્રો આ જે આપણે ઉદાહરણ જોયા એ ઉદાહરણ શેના હતા? સંમેય સંખ્યાના હતા. પૂર્ણાંક, અપૂર્ણાંક, જેનું વર્ગમૂળ નીકળતું હોય, એ સિવાય ભાગાકાર કરતા શાંત દશાંશ અભિવ્યક્તિ આવે અથવા તો અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ આવે, એ બધે બધી સંખ્યાને સંમેય સંખ્યા કહેવાય. તો મિત્રો હવે એના પછી જે નવી સંખ્યા આવશે એટલે કે અસંમેય સંખ્યા. તો અસંમેય સંખ્યામાં બહુ વધારે કંઈ છે નહીં, બરાબર? આપણે માત્ર ઓળખવાની છે કે અસંમેય સંખ્યા કોને કહેવાય. તો અસંમેય સંખ્યા એટલે મિત્રો એવી સંખ્યા કે જે સંમેય ન હોય એ બધે બધી અસંમેય સંખ્યા કહેવાય. એક્ઝામ્પલ તરીકે આપણે અહીંયા લખવી કે અસંમેય સંખ્યા, અસંમેય સંખ્યા. તો મિત્રો જે સંખ્યા સંમેય ન હોય ને એને અસંમેય સંખ્યા કહેવાય. તો વળી પાછો પ્રશ્ન થાય કે સાહેબ એ કેવી સંખ્યા કે જે સંમેય ન હોય અને અસંમેય હોય એવા ઉદાહરણમાં? તો મિત્રો સમજી લો કે આપણે હમણાં ચર્ચા એવી કરી હતી કે જેનું વર્ગમૂળ નીકળતું હોય ને મિત્રો, જેનું વર્ગમૂળ નીકળતું હોય એને આપણે સંમેય સંખ્યા કહેવાય. પણ મિત્રો હું વર્ગમૂળમાં જ એવી સંખ્યા લઉં કે એનું વર્ગમૂળ નીકળે જ નહીં. સમજી લો કે વર્ગમૂળમાં બે. હવે જો તમને પ્રશ્ન એવો કરવામાં આવે કે આ બે નું વર્ગમૂળ શું થાય, તો તમે ઘડીક વાર વિચારશો કે બે નું વર્ગમૂળ શું થાય. પછી અહીંયા એવું તો લખાય નહીં બે નું વર્ગમૂળ ચાર નો થાય, બે નું વર્ગમૂળ ચાર થાય નહીં, બે નો વર્ગ ચાર થાય, બે નું વર્ગમૂળ નો ચાર થાય. તમારે એવું વિચારવું પડે કે આ બે કોનો વર્ગ થાય? તો મિત્રો બે તો એકે સંખ્યાનો વર્ગ નો થાય, એકનો વર્ગ એક થાય, બે નો વર્ગ ચાર થાય. મિત્રો બે નું વર્ગમૂળ નીકળે નહીં, આસાનીથી ન નીકળે, મારો કહેવાનો મતલબ એ, બરાબર? તો મિત્રો બે નું વર્ગમૂળ આપણે ન કાઢી શકીએ, બરાબર? કારણ કે બે એકે સંખ્યાનો વર્ગ જ ન થાય. હું જે કહેવા માંગુ છું એ તમે સમજો છો. એક્ઝામ્પલ તરીકે હું એમ કહું કે એક કોનો વર્ગ થાય, તો તમે તરત જવાબ દેશો એકનો વર્ગ થાય. હું તમને એમ કહું કે ચાર કોનો વર્ગ થાય, તમે કહેશો બે નો વર્ગ થાય. ચાર કોનો વર્ગ થાય, બે નો વર્ગ થાય. તો પ્રશ્ન એવું કહું કે અહીંયા બે કોનો વર્ગ થાય, બે કઈ સંખ્યાનો વર્ગ થાય, આવી રીતે મારે આવી સંખ્યા લખવી. તો મિત્રો એનો જવાબ આપણી પાસે નથી, બરાબર? તો મિત્રો જે સંખ્યાનું વર્ગમૂળ આસાનીથી નથી નીકળતું, બરાબર, એટલે કે વર્ગમૂળ નીકળતું નથી ધન પૂર્ણાંક સંખ્યામાં, તો એ સંખ્યા બધી કેવી થાય? અસંમેય સંખ્યા. વર્ગમૂળ બે છે, પછી વર્ગમૂળ ત્રણ. મિત્રો ત્રણનું વર્ગમૂળ એ ન નીકળે, બરાબર? તો ત્રણનું વર્ગમૂળ ન નીકળે તો એ પણ કેવી સંખ્યા થશે? અસંમેય. તો આવા મિત્રો જેનું વર્ગમૂળ ન નીકળતું હોય એવા ઉદાહરણ લખવાના આવે.
બરાબર? પાંચ, વર્ગમૂળમાં પાંચ, તો પાંચનું વર્ગમૂળ એ નથી નીકળતું, બરાબર? તો વર્ગમૂળમાં પાંચ પણ કેવી સંખ્યા થશે? અસંમેય સંખ્યા. પછી તમે બીજા ઉદાહરણ લખી શકો કે વર્ગમૂળમાં સાત, તો સાતનું વર્ગમૂળ એ ન નીકળે મિત્રો, તો એ પણ કેવી સંખ્યા થાય? અસંમેય સંખ્યા. તો જેનું વર્ગમૂળ ન નીકળતું હોય એ બધી સંખ્યા કેવી થાય? અસંમેય. અને બીજા કયા ઉદાહરણ આવશે મિત્રો? બીજા એક ઉદાહરણમાં એક આવશે પાય. હવે આ પાય શું છે મિત્રો? આ પાય જે છે એ મોટા ભાગે આપણે જે ઘનફળ અને પૃષ્ઠફળના જે ચેપ્ટર આવતા હોય એની અંદર આનો ઉપયોગ થતો હોય છે. વર્તુળનું ક્ષેત્રફળ ધારો કે કે તો કે ભાઈ પાય આર નો વર્ગ, તો અહીંયા આ પાયનો ઉપયોગ થતો હોય છે. મિત્રો પાયની જે નોર્મલી કિંમત આપણે લખતા હોય છે ને આવી કિંમત લખતા હોય બાવીસના છેદમાં સાત અથવા તો ત્રણ પોઈન્ટ ચૌદ, આ બે માંથી એક કિંમત આવે. બાવીસના છેદમાં સાત કાં તો ત્રણ પોઈન્ટ ચૌદ, આ બે માંથી આપણને એક કિંમત મૂકતા શીખવાડ્યું છે. પણ મિત્રો તમને એક વસ્તુનો ખ્યાલ હોવો જોઈએ કે આપણે જે આ કિંમત લાવ્યા છીએ એ કિંમત ખરેખર પાયની વાસ્તવિક કિંમત છે જ નહીં. પાયની મિત્રો વાસ્તવિક કિંમત હું તમને કહું તો પાયની વાસ્તવિક કિંમત છે ત્રણ પોઈન્ટ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ડેશ ડેશ ડેશ, મિત્રો આવી રીતે અનંત સુધી આવે. તો મિત્રો તમે જો પાયની કિંમત તો ક્યાંય ઊભી નથી, અનંત સુધી જાય, બરાબર? પણ મિત્રો આપણે દાખલા ગણવામાં સરળતા રહે એટલા માટે શું કરવી છે, આપણે માત્ર ત્રણ પોઈન્ટ ચૌદ જ લખવી છે, પાછળના એક પણ અંક નથી લખતા. તમે જો અહીંયા આપણે ત્રણ પોઈન્ટ ચૌદ જ લખી, બાકી પાયની મિત્રો વાસ્તવિક કિંમત આવી રહી છે. જુઓ તમે આ કિંમત તમે જુઓ, ક્લિયર થયું? અને બીજી આપણે શું કિંમત લખવી છે? બાવીસના છેદમાં સાત. ઓકે, તો મિત્રો પાયની વાસ્તવિક કિંમત તમને ખબર પડી જાય શું છે. તો મિત્રો આ જે દશાંશ અભિવ્યક્તિ છે, આ જે આપણે ઉદાહરણ લખ્યું ત્રણ પોઈન્ટ ચૌદ પંદર સોળ સત્તર અઢાર, તો મિત્રો આ જે અનંત સુધી જાય છે એટલે આને અનંત તો શબ્દ લાગશે જ તે. અને આ પોઈન્ટ પછીની મિત્રો સંખ્યા જુઓ ને તો એ રિપીટ નથી થતી, બરોબર? ચૌદ પછી ચૌદ ચૌદ એવી રીતે નથી આવતું. ચૌદ પછી શું આવે છે? પંદર, પછી શું આવે? સોળ. એટલે સંખ્યા સતત બદલાય છે, એટલે અનંત આવૃત નહીં લાગે, અહીંયા લાગશે અનંત અનાવૃત, અને આ તો રહેશે જ તે દશાંશ અભિવ્યક્તિ. તો મિત્રો આવા પ્રકારની જે દશાંશ અભિવ્યક્તિ હોય કે પોઈન્ટ પછીની સંખ્યા અલગ અલગ આવતી હોય અને અનંત સુધી જતી હોય તો એને શું કહેવાય એ યાદ રાખજો, અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. અને અનંત અનાવૃત દશાંશ અભિવ્યક્તિનો સમાવેશ કિંમત હશે અસમયમાં. એટલે મિત્રો આવી ગમે એવી કિંમત લખો, બરાબર? પછી તમે બીજી કોઈ પણ કિંમત લખી શકો આવી રીતે કે પાંચ પોઈન્ટ છ સાત આઠ dash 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 dash, point પછીની સંખ્યા રિપીટ ન થતી હોય એનું ખાસ ધ્યાન રાખવાનું, બરાબર? અલગ અલગ સંખ્યા આવી જોઈએ અને અનંત સુધી જતી હોય તો એને કઈ કહેવાય? અનંત અનાવૃત. અને જેટલા પણ અનંત અનાવૃતના ઉદાહરણ છે એ બધા સીમા આવશે, અસમયમાં આવશે. તો મિત્રો આપણે વાત કરી આપણે અસમય સંખ્યા વિશે, ઓકે? પણ મિત્રો યાદ રાખજો, જ્યારે તમે પાઈની કિંમત જો બાવીસના છેદમાં સાત લખો છો, બાવીસના છેદમાં સાત, તો મિત્રો એને તો આપણે અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકીએ. એટલે જો પાઈની કિંમત તમે આ લખતા હોય બાવીસના છેદમાં સાત, ફક્ત ખાલી એવું કીધું હોય કે માની લો કે બાવીસના છેદમાં સાત, તો મિત્રો હવે આને આપણે અસમય ન કહેવાય. શા માટે? કારણ કે આને અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકાય છે એટલા માટે. પણ જો પાઈની કિંમત આ લખો આઈડી ત્રણ પોઈન્ટ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ડેશ ડેશ ડેશ. તો મિત્રો આને કઈ સંખ્યા કહેવાય? અસંમેય. બરોબર? કારણ કે આનો જવાબ આવો જવાબ ન આવે, તમે આનો ભાગાકાર કરો એટલે એનો જવાબ આ રીતનો ન આવે. ક્લિયર થઈ ગયું હું શું કહેવા માંગુ છું? ઓકે, તો આજે પાઈની કિંમત જે છે, આ જે વાસ્તવિક કિંમત છે એ અનંત અનાવૃત અને એનો સમાવેશ કિંમત હશે અસંમેયમાં. પછી માની લો કે તમે ખાલી ત્રણ પોઈન્ટ ચૌદ લખો છો, તો મિત્રો ત્રણ પોઈન્ટ ચૌદ એ પણ અસંમેય સંખ્યા નથી. આને ખરેખર કેવી સંખ્યા કહેવાય? સંમેય સંખ્યા કહેવાય, કારણ કે પોઈન્ટ પછી સંખ્યા નિશ્ચિત છે. તો યાદ કરો, પોઈન્ટ પછીની સંખ્યા નિશ્ચિત હોય, બરાબર, તો એને કઈ સંખ્યા કહેવાય? સંમેય સંખ્યા. કારણ કે આને અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકાય. ત્રણ પોઈન્ટ ચૌદ હોય તો તમે આવું લખી શકો કે ત્રણસો ચૌદ ના છેદમાં સો, કારણ કે પોઈન્ટ પછી બે અંક હતા તો છેદમાં સો લખ્યા, તો અંશ અને છેદ સ્વરૂપે દર્શાવીએ. તો મિત્રો ત્રણ પોઈન્ટ ચૌદ હોય કે બાવીસ ના છેદમાં સાત હોય તો એ સંમેય થાય. પણ મિત્રો જો પાઈની આ કિંમત લખવામાં આવે તો જ એ સંખ્યાની સીમા સમાવેશ થશે અસંમેયમાં. તો મિત્રો આપણે પરિચય મેળવો સંમેય સંખ્યા કોને કહેવાય અને અસંમેય સંખ્યા કોને કહેવાય. તો મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં મળશું આપણે કંઈક નવા જ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.